હેલો ગાઈઝ, નમસ્કાર. હું છું આપનો મિત્ર નરેશ બિલોટ. મિત્રો, આપણે આજે એવી વાત કરવા જઈ રહ્યા છે કે યાર, તમે પણ વિચાર કરશો કે યાર, સાચી વાત કે ખોટી. જ્યારે આપણે કોઈને કંઈ પણ પ્રકારની હેલ્પ કરવા માંગતા હોય યા સારું જીવન જીવવા માંગતા હોય યા મદદ કરવા માંગતા હોય ત્યારે શાની જરૂર પડે છે એ દરેક લોકોને ખબર છે, દરેક મિત્રોને ખબર છે. કેમ કે આપણને જરૂર કઈ પ્રકારની પડે છે, શાની જરૂર પડે છે. એટલે કે હું શું વાત કરવા જઈ રહ્યો છું મિત્રો, એ તમે સમજી ગયા છો. એટલે કે પૈસાની જરૂર પડે છે. હવે આ જનરેશનમાં પૈસા વગર તમારું કોઈ પણ મૂલ્ય નથી સાથીઓ. દરેક જગ્યાએ પૈસો ઉપયોગી થાય છે સાથીઓ. કેમ કે જો તમે ઘરની બહાર નીકળવા માટે અથવા તો તમે ગમે ત્યાં જવા માટે સૌ પ્રથમ પૈસાની જરૂર પડે છે. પૈસા વગર તમે કંઈ પણ કરી શકતા નથી અત્યારે. હા, અમુક વસ્તુઓ એવી પણ છે કે જે પૈસા વગર તમે કરી શકો છો અને પૈસાથી પણ નથી કરી શકતા, એવી વસ્તુઓ પણ છે સાથીઓ. એ આપણે બીજા ટોપિક જ્યારે બીજો વીડિયો એના પર પણ બનાવીશું. પણ આજનો વીડિયો મારો એવો છે કે સાથીઓ, તમે ગમે તે કાર્ય કરવા જાઓ, ગમે તે તમારે મોજ શોખની વસ્તુ લેવી હોય, જીવન જીવવાનું હોય યા દરેક બાબતમાં પૈસાની જરૂર પડે છે. પૈસા વગર તમારું મૂલ્ય પણ નથી. જો તમારા પાસે પૈસા છે તો તમારું મૂલ્ય છે. એ પછી ઘરના લોકો આગળ હોય યા બહારના લોકો આગળ હોય યા ઘર ચલાવવા માટેની વાત હોય યા જીવન જીવવા માટેની વાત હોય. તો મિત્રો, જે પૈસાને લઈને જે સમસ્યાઓ છે કે પૈસા જે કાર્ય કરી શકે છે એ આપ સૌ લોક જાણો છો. એટલે વધારે ખાસ કરીને માહિતી આપવાની કંઈ જરૂર નથી. પણ સ્પેશિયલી જો કદાચ તમારે કોઈની હેલ્પ કરવી હોય, આપણા છોકરાઓના લગ્ન કરવા હોય કે જીવવા માટે પૈસો મહત્ત્વનો ખૂબ જ જરૂરી, એ દરેક બાબતમાં એ દરેક લોકો જાણે છે. એટલે એ બાબતનું મારે કોઈ ખાસ કરીને ચર્ચા કરવાની જરૂર નથી સાથીઓ. પણ છતાં પણ હું કહેવા માગું છું, જો કદાચ તમારી પાસે પૈસા નથી તો તમારું મૂલ્ય કેટલું છે અને તમારી પાસે પૈસા છે તો તમારું મૂલ્ય કેટલું છે, તમારી કિંમત લોકો કેટલી કરે છે એ તમારા પાસે પૈસા ના હોય તો અનુભવ થશે ને પૈસા આવે ત્યારે તમારી પાસે એ તમારી સાથે એ અનુભવ થશે સાથીઓ. કેમ કે જે જે લોકો સાથે આ બધા પ્રકારના અનુભવો થયા છે એ લોકોને દરેક લોકોને ખબર છે, પણ જેમના સાથે આ પ્રકારના અનુભવો થયા નથી એમને ખબર નથી સાથીઓ. જેના પાસે પૈસો છે એને ખબર નથી કે યાર, પૈસા ના હોય તો મારું મૂલ્ય કેટલું છે, અને જેના પાસે પૈસા નથી એને ખબર છે કે મારા પૈસા વગર મારું મૂલ્ય કેટલું છે સાથીઓ. એટલે પૈસા વગર તમારું કોઈ પણ પ્રકારનું કંઈ પણ મૂલ્ય નથી સાથીઓ.
તમે એક ઉદાહરણ તરીકે જોઈ શકો છો, જો તમારી પાસે પૈસા હોય તો તમે લોકોને મદદ પણ કરી શકો છો, લોકોને કંઈ પણ પ્રકારના કામમાં ઉપયોગી પણ થઈ શકો છો અને તમને લોકો આશીર્વાદ પણ આપશે. પૈસા હશે તો તમે લોકો તમને સલામ કરશે, લોકો તમને પગે પણ લાગશે. એ પ્રકારે આપણા મહિપતસિંહ ચૌહાણ જે કહી રહ્યા છે કે યાર મારા પાસે જે છે એ તમારું જ છે. જે સમૂહ લગ્નમાં જે દીકરીઓને લગ્ન કરાવે છે, બાળકોને ભણાવે છે, વૃદ્ધાઓને રાખે છે, આ બધા પ્રકારના સેવાકીય કાર્ય કરી રહ્યા છે, એ ફેસબુક આ સોશિયલ મીડિયાના માધ્યમથી કરી રહ્યા છે. છતાં પણ એ કહી કહી શકે છે કેમ કે એમના પાસે પૈસો છે. સોશિયલ મીડિયા ભલે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ કહી શકે છે, એટલે એ કહી શકે છે કે યાર મારી પાસે જે છે એ બધું જ તમારું છે. પણ આ કહેવા માટે પણ સાથીઓ પૈસાની જરૂર છે. તો જો આગળ વિડીયોમાં મહિપતસિંહ ચૌહાણ શું કહી રહ્યા છે અને પૈસાનું મહત્ત્વ મેં તમને આ વાત કરી એ પ્રમાણે જોઈ શકો છો તમે. આવું કહેવા માટે પણ તમારા પાસે પૈસા હોવા ખૂબ જ જરૂરી છે સાથીઓ. માન મર્યાદા ઇજ્જતને સાથે પૈસા પણ હોવા ખૂબ જ જરૂરી. તો જોવો આ વિડીયો મિત્રો.
ચિંતા કરશો નહીં, બરાબર ને? જ્યાં જરૂર પડે, જે જરૂર પડે, મારી પાસે જે છે એ બધું તમારું છે, હા ને? ચલો, thank you. સો અમારી.